ક્ષેત્રજ્ઞ ચાપી મામ વિદ્ધિ સર્વક્ષેત્રેષુ ભારત. આ ફૂલની માળા છે, માળામાં ફૂલ તો અનેક છે, અનેક ફૂલમાં ધાગો એક જ છે. એક જ ધાગામાં જેમ અનેક ફૂલ છે તેમ એક જ ઈશ્વરના આધારે આ જગત છે. દેહ ભિન્ન ભિન્ન છે, દેવ એક જ છે. સર્વમાં સદભાવ રાખો, કોઈના માટે ખરાબ વિચાર ન કરો, કોઈ પણ જીવનું કામ ભાવથી ચિંતન ન કરો, કોઈ પણ જીવના માટે ખરાબ શબ્દ ન બોલો. સર્વમાં જે સદભાવ રાખે, ઈશ્વરનો ભાવ રાખે છે, એને જ સત્કર્મ કરવાનો અધિકાર. સનાતન ધર્મમાં ક્રિયાને બહુ મહત્વ આપ્યું નથી. ક્રિયા કરનારના હૃદયમાં ભાવ કેવો છે, ભાવથી સત્કર્મ સફળ થાય છે. કુભાવથી કરેલો ધર્મ પણ અધર્મ જેવો થઈ જાય. એક ચોર હતો અને ચોરી કરવા નીકળ્યો. માર્ગમાં સત્યનારાયણ ભગવાનનું મંદિર આવ્યું. એ મંદિરમાં ગયો અને એને સત્યનારાયણ ભગવાનને કહ્યું કે હું ચોરી કરવા જઉં છું, એવી કૃપા કરો આજે મને પચીસ ત્રીસ હજાર રૂપિયા મળી જાય. મને ચોરીમાં પચીસ ત્રીસ હજાર મળશે તો સવા મણનો શીરો બનાવીને તમારી મોટી પૂજા હું કરીશ. એણે સત્યનારાયણ ભગવાનને એવી બાધા રાખી. એ દિવસનો યોગ કઈ એવો હતો, એને ચોરીમાં પચીસ ત્રીસ હજાર રૂપિયા મળી ગયા. પછી તો એણે અનેક બ્રાહ્મણોને બોલાવ્યા, અનેક સાધુઓને બોલાવ્યા, સત્યનારાયણની મોટી પૂજા કરી, સવા મણનો શીરો બનાવ્યો. ચોર એવી રીતે સત્યનારાયણની પૂજા કરે એ ધર્મ કે અધર્મ? સત્યનારાયણની પૂજા તો ધર્મ છે. ચોર પૂજા કરે છે એનો સત્યમાં સ્નેહ નથી, એને નારાયણમાં પ્રીતિ નથી, એનો પ્રેમ પૈસામાં છે, એનો પ્રેમ ચોરીમાં છે. ચોર સત્યનારાયણની પૂજા કરે એ સત્યનારાયણ ભગવાનને પ્રસન્ન કરવા માટે કરતો નથી, મારી ચોરી જાહેર ન થાય. એની ચોરી જાહેર ન થાય તો મહિના બે મહિના પછી ફરીથી એ બાધા રાખીને ચોરી કરવા જશે. સત્યનારાયણની પૂજા ધર્મ છે, પણ કુભાવથી કરવામાં આવે તો ધર્મ અધર્મ જેવો થઈ જાય. ધર્મમાં ક્રિયા ગૌણ છે, ભાવ મુખ્ય છે. ભગવાન તમારા હૃદયનો ભાવ જુએ. કેટલાક લોકો ભગવાનની સેવા પૂજા કર્યા પછી ભગવાનને હાથ જોડીને પ્રાર્થના કરે છે, હે ભગવાન કૃપા કરો, મારા છોકરાઓ સુખી થાય એવી કૃપા કરો, મારા બાળકો સુખી થાય એવી કોઈ પ્રાર્થના કરે એ ખોટું નથી. કેટલાક તો ભગવાનને એવું પણ કહે છે, મારા છોકરાઓ સુખી થાય પણ મારો જે શત્રુ છે ને એનો સત્યાનાશ થાય એવું કરો તો આવું, તો મારો શત્રુ છે, એ ખોટું જ છે. તમારો કોઈ શત્રુ નથી, તમારો શત્રુ બહાર નથી, તમારો શત્રુ તમારા મનમાં છે. બહારના એક શત્રુને મારશો તો બીજા દસ ઊભા થશે. અંદરના શત્રુને મારો, શત્રુ મનમાં છે.
મનમાં જે કામ છે એ જ શત્રુ છે, મનમાં જે અભિમાન છે એ જ શત્રુ છે, અંદર જે અજ્ઞાન છે એ જ શત્રુ છે. અજ્ઞાનના લીધે જીવ દુઃખી થાય છે. સમજણમાં બહુ સુખ છે, અજ્ઞાનમાં અતિ દુઃખ છે. અંદર જે કામ છે એ જ દુઃખ આપે છે. અંદરના શત્રુને મારે એને વીર કે છે. શત્રુ બહાર ક્યાં છે? ભાગવતની કથા સાંભળો છો, આજથી એવો નિશ્ચય કરો, આ જગતમાં મારો કોઈ શત્રુ નથી અને હું કોઈનો શત્રુ નથી. કોઈએ મારું બગાડ્યું નથી, કોઈએ મારું નુકસાન કર્યું નથી, કોઈએ મને દુઃખ આપ્યું નથી. મારા દુઃખનું કારણ મારું પાપ છે. મેં પાપ કર્યું તેથી દુઃખી છું. પાપનું ફળ દુઃખ છે અને પુણ્યનું ફળ સુખ છે. કોઈ કોઈને સુખ આપતો નથી, દુઃખ આપતો નથી. જીવ કરેલા કર્મનું ફળ ભોગવે છે. મારા પાપના લીધે હું દુઃખી છું, મારો કોઈ શત્રુ નથી. મનથી એવો નિશ્ચય કરો. તમે કોઈ પણ સારું કામ કરો તો ભગવાનના આગળ એક પ્રતિજ્ઞા કરવી પડે છે. પૂજાના આરંભમાં બોલે છે, અપક્રામંતુ ભૂતાની પિશાચા સર્વતો દિશમ સર્વેષામ અવિરોધેન પૂજા કર્મ સમારભે. ભગવાનના સન્મુખ પ્રતિજ્ઞા કરવી પડે છે, આ જગતમાં મારો કોઈ શત્રુ નથી અને હું કોઈનો શત્રુ નથી. આવું બોલ્યા પછી પૂજાનો આરંભ થાય. મંત્ર તો બધા બોલે છે, અર્થ સમજીને બોલતા નથી. મારો કોઈ શત્રુ નથી, કોઈએ મારું બગાડ્યું નથી. સર્વમાં સદભાવ રાખે. સદભાવથી જ સત્કર્મ સફળ થાય. ક્રિયા ગૌણ છે, ભાવ મુખ્ય છે. ચતુર્થ સ્કંધમાં પહેલું ધર્મ પ્રકરણ છે. ધર્મ પ્રકરણમાં દક્ષ પ્રજાપતિના યજ્ઞની કથા આવે. દક્ષ પ્રજાપતિએ મોટો વિષ્ણુ યાગ કર્યો છે, પણ દક્ષ પ્રજાપતિ ભગવાન શંકરને માનતો નથી. શંકર ભગવાનની નિંદા કરે છે. કોઈ જીવમાં કુભાવ રાખે એનું કલ્યાણ થતું નથી. ભગવાન શંકરમાં જે કુભાવ રાખે એનું કલ્યાણ કેવી રીતે થાય? ક્રિયા દક્ષો દક્ષ ક્રતુપતિરધીશસ્તનુભૃતામ ઋષીણામાર્ત્વિજ્યમ શરણદ સદસ્યાસુરગણા ક્રતુભ્રેશસ્ત્વત્તઃ ક્રતુફલવિધાનવ્યસનિનો ધ્રુવં કર્તુ શ્રદ્ધા વિધુરમભિચારાય હિ મખા. શ્રદ્ધા વિધુરમ મખાઃ અભિચારાય ભવંતિ. ક્રિયા દક્ષોપી અદક્ષઃ મૂર્ખઃ.